નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું ટેકનિકલ ટીચર ચેનલમાં. મિત્રો, આપના સજેશનને આધારે આજે આપણે ગણિતના પ્રશ્નોનો ભાગ બેનો વિડીયો આપણે જોઈશું. મિત્રો, ગણિતના અગત્યના પ્રશ્નોની ચર્ચા આ વિડીયોમાં કરેલી છે, માટે વિડીયોને શરૂઆતથી અંત સુધી જોજો અને જો આપ આ ચેનલ પર નવા હો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આવેલા બેલ આઇકન પર ક્લિક કરજો, જેથી કરીને ઉપયોગી માહિતી મિત્રો સૌપ્રથમ આપના સુધી પહોંચી રહે. તો મિત્રો, વધારે સમય લેવો નથી અને ચાલો જોઈએ હાઇકોર્ટ પટાવાળા વર્ગ ચાર માટે ગણિતના પ્રશ્નોનો ભાગ બેનો વિડીયો. મિત્રો, આપના સજેશન અનુસાર સૌથી પહેલાં આપણે પ્રાકૃતિક સંખ્યાઓ, પૂર્ણ સંખ્યાઓ અને પૂર્ણાંક સંખ્યાઓની ચર્ચા કરીશું અને ત્યારબાદ કેલેન્ડર અને ઘડિયાળના લગતા કેટલાક પ્રશ્નો મિત્રો આપણે અહીંયા જોઈશું. તો મિત્રો, શરૂઆત કરીએ અહીંયા પ્રાકૃતિક સંખ્યાઓથી. તો મિત્રો, પ્રાકૃતિક સંખ્યાઓની જે શરૂઆત જે છે એ એકથી થાય. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ એમ અનંત સુધી પ્રાકૃતિક સંખ્યાઓ જે છે એ હોય છે. આ પ્રાકૃતિક સંખ્યાઓ જે છે એ અસંખ્ય હોય છે, જેની કોઈ લિમિટેશન હોતી નથી. પ્રાકૃતિક સંખ્યાઓને મિત્રો અંગ્રેજીમાં નેચરલ નંબર કહેવામાં આવે છે, માટે જ પ્રાકૃતિક સંખ્યાને કેપિટલ એન વડે દર્શાવવામાં આવે છે. ઘણી વખત મિત્રો પરીક્ષામાં પૂછાય છે કે સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા કઈ છે? તો મિત્રો, પ્રાકૃતિક સંખ્યાની એકથી શરૂઆત થાય છે, માટે સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા છે એ એક છે. સાથે આપણે યાદ રાખીશું કે એકને વિશિષ્ટ સંખ્યા પણ કહેવામાં આવે છે. ઘણી વખત પૂછાય છે કે ભાઈ વિશિષ્ટ સંખ્યા નીચેનામાંથી કઈ? તો એક જે છે એ વિશિષ્ટ સંખ્યા છે. આ ઉપરાંત ગુણાકાર અને ભાગાકાર વિશેની તટસ્થ સંખ્યા કઈ છે? ગુણાકાર અને ભાગાકાર વિશેની તટસ્થ સંખ્યા કઈ છે? તો મિત્રો, એક એ ગુણાકાર અને ભાગાકાર માટે તટસ્થ સંખ્યા છે. તો મિત્રો, આ વાત થઈ પ્રાકૃતિક સંખ્યાઓની. પ્રાકૃતિક સંખ્યાઓમાંથી મિત્રો આ પ્રકારના પ્રશ્નો પૂછાઈ શકે છે. પ્રાકૃતિક સંખ્યાઓની શરૂઆત ક્યાંથી થાય છે? તો મિત્રો એકથી. પ્રાકૃતિક સંખ્યાને કઈ સંજ્ઞા વડે દર્શાવવામાં આવે છે? તો કેપિટલ એન વડે. સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા કઈ? તો એક. અને ગુણાકાર અથવા તો ભાગાકાર વિશેની તટસ્થ સંખ્યા કઈ? તો એક. હવે મિત્રો વાત કરીએ આપણે પૂર્ણ સંખ્યાઓની. આ પૂર્ણ સંખ્યાઓની શરૂઆત જીરોથી થાય છે. જીરો, એક, બે, ત્રણ, ચાર અને અનંત સુધી આ પૂર્ણ સંખ્યાઓ આવેલી છે. પ્રાકૃતિક સંખ્યાઓની જેમ પૂર્ણ સંખ્યાઓ પણ અસંખ્ય છે, જેમને અંગ્રેજીમાં હોલ નંબર કહેવામાં આવે છે, માટે પૂર્ણ સંખ્યાને કેપિટલ ડબલ્યુ વડે દર્શાવવામાં આવે છે. સૌથી નાની પૂર્ણ સંખ્યા કઈ? તો શૂન્યથી શરૂઆત થાય છે, માટે સૌથી નાની પૂર્ણ સંખ્યા એ શૂન્ય થશે.
સાથે મિત્રો યાદ રાખીએ કે સરવાળા અને બાદબાકીની તટસ્થ સંખ્યા કઈ છે? તો સરવાળા અને બાદબાકી વિશેની તટસ્થ સંખ્યા છે એ શૂન્ય છે. તો મિત્રો આ વાત થઈ પૂર્ણ સંખ્યાઓની. પૂર્ણ સંખ્યાઓમાંથી આટલા પ્રકારના પ્રશ્નો પૂછાઈ શકે છે. પૂર્ણ સંખ્યાની શરૂઆત ક્યાંથી થાય છે? તો મિત્રો પૂર્ણ સંખ્યાની શરૂઆત છે એ શૂન્યથી થાય છે. ત્યાર પછી પૂર્ણ સંખ્યાને કઈ સંજ્ઞા વડે દર્શાવવામાં આવે છે? તો કેપિટલ ડબલ્યુ વડે. સૌથી નાની પૂર્ણ સંખ્યા કઈ? મિત્રો આ પ્રશ્ન અવારનવાર પૂછાય છે. તો સૌથી નાની પૂર્ણ સંખ્યા એ શૂન્ય થશે. અને સરવાળા અને બાદબાકીની તટસ્થ સંખ્યા કઈ? તો સરવાળા અને બાદબાકીની તટસ્થ સંખ્યા પણ શૂન્ય છે. પૂર્ણાંક સંખ્યાઓ. તો મિત્રો પૂર્ણાંક સંખ્યાઓમાં શૂન્ય ધન સંખ્યા અને ઋણ સંખ્યાનો સમાવેશ થાય છે અને પૂર્ણાંક સંખ્યાઓને કેપિટલ ઝેડ વડે દર્શાવવામાં આવે છે. મિત્રો અહીંયા પૂર્ણાંક સંખ્યાઓને આપણે સંખ્યા રેખા ઉપર દર્શાવીએ છીએ. અહીંયા શૂન્ય, એની ડાબી બાજુએ ઋણ સંખ્યાઓ અને જમણી બાજુએ ધન સંખ્યાઓ. કેટલાક કહે કે શૂન્યને સંખ્યા રેખામાં બિલકુલ વચ્ચે દર્શાવવામાં આવે છે. તો મિત્રો એવું જરૂરી નથી કે સંખ્યા રેખા પર શૂન્યને બિલકુલ વચ્ચે જ દર્શાવવું, પણ શૂન્યની ડાબી બાજુએ ઋણ પૂર્ણાંક હોવા જોઈએ અને શૂન્યની જમણી બાજુએ ધન પૂર્ણાંક હોવા જોઈએ. બાકી એવું જરૂરી નથી કે શૂન્યને બિલકુલ વચ્ચે જ દર્શાવવું. તો મિત્રો હવે જોઈ લઈએ કે પૂર્ણાંક સંખ્યાઓમાંથી કેવા પ્રકારના પ્રશ્નો પૂછાઈ શકે છે. તો પૂર્ણાંક સંખ્યાઓમાં કઈ કઈ સંખ્યાઓનો સમાવેશ થાય છે? તો મિત્રો શૂન્ય, ધન અને ઋણ સંખ્યા. પૂર્ણાંક સંખ્યાઓને કઈ સંજ્ઞા વડે દર્શાવવામાં આવે છે? તો કેપિટલ ઝેડ. ઋણ પૂર્ણાંકો સંખ્યા રેખા પર કઈ બાજુ આવે છે? તો મિત્રો ડાબી બાજુએ. અને ધન પૂર્ણાંકો સંખ્યા રેખા ઉપર કઈ બાજુ આવે છે? તો શૂન્યની જમણી બાજુએ એ ધન પૂર્ણાંકો આવે છે. હવે મિત્રો જોઈએ નીચેનામાંથી લીપ વર્ષ કયું છે? નીચેનામાંથી લીપ વર્ષ કયું છે? ઓગણીસો ને ચોત્રીસ, બે હજાર ચૌદ, ઓગણીસો અડતાલીસ કે ઓગણીસો ને બાસઠ? તો મિત્રો સૌથી પહેલાં આપણે સમજી લઈએ કે લીપ વર્ષ કોને કહેવાય. તો મિત્રો વર્ષ બે પ્રકારના હોય, સામાન્ય વર્ષ અને લીપ વર્ષ. લીપ વર્ષ મિત્રો દર ચાર વર્ષે આવે છે, જેમાં ફેબ્રુઆરી મહિનાની અંદર ઓગણત્રીસ દિવસ હોય છે, જ્યારે સામાન્ય વર્ષની અંદર ફેબ્રુઆરી મહિનાની અંદર અઠ્યાવીસ દિવસ હોય છે. તો ફેબ્રુઆરી મહિનામાં ઓગણત્રીસ દિવસ આવતા હોય તો એ વર્ષને આપણે લીપ વર્ષ કહીએ છીએ અને જે દર ચાર વર્ષે મિત્રો આવે છે. તો સામાન્ય વર્ષ હોય તો સામાન્ય વર્ષની અંદર મિત્રો બાવન વીક એટલે કે બાવન અઠવાડિયા અને એક દિવસ હોય છે, જ્યારે લીપ વર્ષની અંદર બાવન અઠવાડિયા અને વધારાના બે દિવસ હોય છે. તો મિત્રો આપણે યાદ રાખીશું સામાન્ય વર્ષ અને લીપ વર્ષનો તફાવત. હવે મિત્રો આપણને કેવી રીતે ખબર પડશે કે નીચેનામાંથી લીપ વર્ષ કયું છે? તો મિત્રો જે વર્ષના અંતિમ બે અંકોને ચાર વડે તમે નિશેષ ભાગી શકો તો એ વર્ષ લીપ વર્ષ કહેવામાં આવે છે. તો મિત્રો અહીંયા જોઈએ કે ઓગણીસો ચોત્રીસ, આ ઓગણીસો ચોત્રીસમાં છેલ્લા બે અંકો ચોત્રીસ, એને આપણે ચાર વડે ભાગીએ તો મિત્રો એને ચાર વડે નિશેષ ભાગી શકાતા નથી, માટે એ લીપ વર્ષ જે છે એ થશે નહીં. બે હજાર ચૌદમાં પાછળના બે અંકો જોઈએ તો ચૌદ, જેને પણ ચાર વડે નિશેષ ભાગી શકાતા નથી, માટે આ પણ લીપ વર્ષ થશે નહીં. ઓગણીસો ને અડતાલીસ જોઈએ તો મિત્રો અડતાલીસને ચાર વડે તમે ભાગશો તો અડતાલીસને હા ચાર વડે નિશેષ ભાગી શકાશે, માટે ઓગણીસો ને અડતાલીસ એ લીપ વર્ષ થશે. અહીંયા ઓગણીસો બાસઠ પણ જોઈ લઈએ તો બાસઠને પણ ચાર વડે નિશેષ ન ભાગી શકાય, માટે મિત્રો અહીંયા સાચો જવાબ આવશે ઓગણીસો ને અડતાલીસ. કેમ? કારણ કે લીપ વર્ષ યાદ રાખો કે પાછળના બે અંકોને જો ચાર વડે ભાગવાના, જો ચાર વડે ભાગી શકાય તો લીપ વર્ષ છે, જો ચાર વડે ભાગી શકાતું નથી તો લીપ વર્ષ નથી. એનો અર્થ એ થાય કે આપેલું વર્ષ એ સામાન્ય વર્ષ છે. પરંતુ મિત્રો જો આપણને વર્ષ એક્સ સોના સ્વરૂપમાં આપેલું હોય તો શું કરવું? દાખલા તરીકે બારસો, સોળસો અને અઢારસો, તો આ સ્વરૂપની અંદર આપણને વર્ષ આપેલું હોય તો એના શરૂઆતના બે અંકોને ચાર વડે ભાગવાના. જો એના શરૂઆતના બે અંકોને ચાર વડે તમે નિશેષ ભાગી શકો તો સમજવાનું કે આપેલું વર્ષ એ લીપ વર્ષ છે. તો મિત્રો જોઈએ બારસોની અંદર બારને તમે ચાર વડે નિશેષ ભાગી શકો, માટે બારસો એ લીપ વર્ષ કહેવાય. સોળસોમાં પણ સોળને ચાર વડે તમે ભાગી શકો, માટે સોળસો પણ લીપ વર્ષ કહેવાય. પરંતુ અહીંયા અઢારસોમાં મિત્રો અઢારને ચાર વડે નિશેષ ના ભાગી શકાય, માટે આ અઢારસો જે છે એ લીપ વર્ષ થશે નહીં. જો લીપ વર્ષ ન થાય તો કયું વર્ષ થાય? સામાન્ય વર્ષ. આજે બુધવાર છે તો હવે પછીના એકાવનમાં દિવસે કયો વાર હશે? તો મિત્રો એકદમ સિમ્પલ ટ્રીક છે અહીંયા કે આપેલી સંખ્યાને આપણે સાત વડે ભાગીશું. સાત વડે એટલા માટે મિત્રો, કારણ કે એક અઠવાડિયાની અંદર આપણે જાણીએ છીએ કે સાત દિવસ આવે છે, માટે આપેલી સંખ્યાને આપણે સાત વડે ભાગીશું. તો મિત્રો અહીંયા એકાવન આપેલા છે, એકાવનને આપણે સાત વડે ભાગીએ તો સાથે સાથે ઓગણપચાસ. મિત્રો શેષ જે છે એ બે વધશે, એટલે કે વધારાના દિવસ અહીંયા બે થશે. માટે આજે જો બુધવાર હોય તો બુધવારમાં પ્લસ બે તમે કરો તો ગુરુવાર અને શુક્રવાર. તો મિત્રો એકાવનમાં દિવસે કયો વાર હશે? શુક્રવાર. બરાબર છે. હવે મિત્રો આ જ રીતે તમારે પ્રેક્ટિસ માટે અહીંયા એક પ્રશ્ન મૂકેલો છે. આ પ્રશ્નનો જવાબ આપે મને કોમેન્ટ બોક્સમાં લખીને જણાવવાનો છે. આજે રવિવાર છે તો હવે પછીના એકાણુંમાં દિવસે કયો વાર હશે? આજે રવિવાર છે તો હવે પછીના એકાણુંમાં દિવસે કયો વાર હશે? મિત્રો આનો જવાબ આપે મને કોમેન્ટ બોક્સમાં લખીને જણાવવાનો છે.
મિત્રો, પરીક્ષાની અંદર કેટલીક વાર ઘડિયાળના લગતા પ્રશ્ન પૂછાય છે અને એમાં ખાસ કરીને બે કાંટા વચ્ચેનો ખૂણો કેટલો બને આ પ્રશ્ન અવારનવાર પૂછાતો હોય છે. તો એના અનુલક્ષીને અહીંયા આપણે પ્રશ્ન જોઈશું. ઘડિયાળમાં ચાર ત્રીસનો સમય બતાવે છે, ચાર કલાક ત્રીસ મિનિટનો સમય બતાવે છે, તો બંને કાંટા વચ્ચેનો ખૂણો શોધો. તો મિત્રો, નીચેનામાંથી કયો ખૂણો થશે? તો મિત્રો, આના માટે આપણે એક સૂત્ર યાદ રાખીશું. મિત્રો, આ સૂત્ર તમને જો યાદ રહી જશે તો કોઈ પણ પરીક્ષામાં, પટાવાળાની પરીક્ષા હોય, તલાટીની હોય કે જીપીએસસીની પરીક્ષા હોય, એની અંદર જો ખૂણો પૂછાશે ઘડિયાળથી તો આપ સરળતાથી એનો જવાબ લખી શકશો. તો મિત્રો, એના માટે સૂત્ર યાદ રાખીશું, અગિયાર ભાગ્યા બે ગુણ્યા મિનિટ માઇનસ ત્રીસ ગુણ્યા કલાક. મિત્રો, આ સૂત્રની અંદર આપણે કિંમતો મૂકીએ તો આપણને ખબર છે કે ચાર અને ત્રીસ કલાકની અંદર ચાર કલાક છે અને ત્રીસ જે છે એ મિનિટ છે. તો મિત્રો, સૂત્રની અંદર આપણે કિંમત મૂકીશું અગિયાર ભાગ્યા બે એમના એમ, મિનિટ છે એ ત્રીસ માઇનસ ત્રીસ ગુણ્યા કલાકની જગ્યાએ અહીંયા ચાર કલાક છે માટે ચાર મૂકીશું. અહીંયા મિત્રો ઉડી જશે બે પંદરે ત્રીસ, તો પંદર ગુણ્યા અગિયાર એટલે એકસો ને પાસઠ અને ત્રીસ ચોક એકસો વીસ, એકસો પાસઠમાંથી એકસો વીસ જાય તો વધશે પિસ્તાલીસ અંશ. તો મિત્રો, જો ચાર ત્રીસ કલાક વાગ્યા હોય તો પિસ્તાલીસ અંશનો ખૂણો બને. મિત્રો, યાદ રાખો અહીંયા કે જો જવાબ માઇનસમાં આવે તો પણ જવાબને આપણે પ્લસ જ સમજવો, અને જો જવાબ તમારો એકસો ને એંસી ઉપર આવે, ઘડિયાળ વચ્ચેના ખૂણાનો જે જવાબ જે છે મિત્રો, જો એકસો ને એંસી ઉપર આવે તો એને ત્રણસો ને સાહીઠમાંથી બાદ કરવો. એટલે મિત્રો, જે જવાબ આવે એકસો એંસી પરનો એને ત્રણસો સાહીઠમાંથી બાદ કરશો તો એ તમારો સાચો જવાબ થઈ જશે. તો મિત્રો, આવો જ એક દાખલો આપણે અહીંયા જોઈ લઈએ જેનાથી આપણને વધારે ખ્યાલ આવશે. ઘડિયાળમાં જોતા એક કલાક અને પચાસ મિનિટનો સમય બતાવે છે, તો બંને કાંટા વચ્ચેનો ખૂણો શોધો. તો મિત્રો, અહીંયા સૂત્ર આપણે મૂકી દઈએ કે અગિયાર ભાગ્યા બે ગુણ્યા મિનિટ માઇનસ ત્રીસ ગુણ્યા કલાક. તો અગિયાર ભાગ્યા બે ગુણ્યા અહીંયા મિત્રો મિનિટ જે છે એ કેટલી હતી? પચાસ મિનિટ, માટે આપણે અહીંયા મૂકીશું પચાસ અને માઇનસ ત્રીસ ગુણ્યા કલાક કેટલા હતા? એક, માટે મૂકીએ આપણે એક. તો બે પચીસ ઉડી જશે અહીંયા, પચીસ દુ પચાસ, પચીસ ગુણ્યા અગિયાર માઇનસ ત્રીસ, તો બસો પંચોતેર માઇનસ ત્રીસ થશે.
જવાબ આવશે બસો પિસ્તાલીસ. તો મિત્રો, આ બસો પિસ્તાલીસ એ એકસો એંસી ઉપરનો જવાબ થઈ ગયો, માટે આ બસો પિસ્તાલીસને આપણે ત્રણસો સાહીઠમાંથી બાદ કરીશું. તો મિત્રો, ત્રણસો સાહીઠમાંથી બાદ કરીએ બસો ને પિસ્તાલીસને તો સાચો જવાબ મળશે અહીંયા એકસો ને પંદર, માટે સાચો જવાબ આવશે એકસો ને પંદર. D E F H I J M N O, તો મિત્રો નેક્સ્ટ આન્સર એ અહીંયા શું થશે? તો મિત્રો, સિમ્પલ ટ્રીક છે કે જો ડીઈ એફની અંદર પ્લસ વન ઉમેરો તો થાય જી, અને જી પછીના ત્રણ મૂળાક્ષરો કયા થશે? તો એચઆઈજે. આ એચઆઈજેની અંદર તમે પ્લસ ટુ કરો, એટલે પ્લસ ટુ કરો એટલે જે પછી આવે કે અને એલ, તો આ એલ પછીના ત્રણ મૂળાક્ષરો કયા આવે? તો એલ પછીના ત્રણ મૂળાક્ષરો મિત્રો આવશે એમ એન ઓ. હવે મિત્રો એમ એન ઓની અંદર કેટલા પ્લસ કરીશું? તો એમ એન ઓની અંદર પ્લસ થ્રી કરીએ, કારણ કે આગળ પ્લસ વન કર્યું, પ્લસ ટુ કર્યું, તો હવે પ્લસ થ્રી કરીશું. તો ઓ પછીની તરતના ત્રણ મૂળાક્ષરો પીક્યુઆર થાય, અને પીક્યુઆર પછીના ત્રણ મૂળાક્ષરો કયા થશે? S T U. તો મિત્રો અહીંયા સાચો જવાબ જે છે એ આવશે એસ ટી યુ. અહીંયા મિત્રો તમારે પ્રેક્ટિસ માટે એક પ્રશ્ન મૂકેલો છે, એચ આઈ કે એન, તો નેક્સ્ટ આન્સર મિત્રો શું આવશે? આ નેક્સ્ટ આન્સર મિત્રો મને કોમેન્ટ બોક્સમાં લખીને આપ જણાવજો. ઘણી વખત મિત્રો પરીક્ષાની અંદર આ પ્રકારનું સાદુરૂપ એટલે કે આનું વર્ગમૂળ શોધવાનું પૂછાઈ જાય છે અને એ આપણને મૂંઝવી નાખે છે. તો મિત્રો આપણને શોર્ટ ટ્રીક ખબર હોય તો સરળતાથી એનો જવાબ શોધી શકીએ. તો મિત્રો આનો જવાબ જે આવશે નવ. આ કેવી રીતે આવશે? તો મિત્રો જો આ રીતનું વર્ગમૂળ પૂછાયેલું હોય કે જેની અંદર તમામ અંકો જે છે એ સમાન હોય, તમામ સંખ્યાઓ જે છે મિત્રો આ રીતે સમાન હોય અને વચ્ચે પ્લસનું નિશાની હોય, તો બોતેરના બે ક્રમિક અવયવ એવા લેવાના કે જેનો ગુણાકાર જે છે એ મિત્રો બોતેર થાય. યાદ રાખો, બોતેરના બે ક્રમિક અવયવો લેવાના કે જેનો ગુણાકાર જે છે એ બોતેર થાય. તો મિત્રો બોતેરના ક્રમિક અવયવો કયા? તો આઠ ગુણ્યા નવ, તો આઠ નવા બોતેર થઈ જવાના. તો અહીંયા જવાબ તો થઈ ગયો બોતેર, પરંતુ હવે આઠ લેવા કે નવ લેવા? તો મિત્રો જો વચ્ચે પ્લસ હોય તો મોટી સંખ્યા લઈ લેવાની, જો પ્લસ હોય તો મોટી સંખ્યા લઈ લેવાની. અને દાખલા તરીકે જો અહીંયા હોય કે બોતેર માઇનસ વર્ગમૂળમાં બોતેર માઇનસ વર્ગમૂળમાં બોતેર, જો માઇનસ હોય તો નાની સંખ્યા લઈ લેવાની. તો અહીંયા પ્લસ છે માટે મોટી સંખ્યા લઈશું નવ, માટે જવાબ આવી જશે નવ. તો મિત્રો એકદમ સરળ રીતે આનો જવાબ જે છે આપણે લખી શકીએ છીએ. તમારી પ્રેક્ટિસ માટે તમારે આ સંખ્યાનું જે વર્ગમૂળ જે છે એ મિત્રો કોમેન્ટ બોક્સની અંદર લખીને આપે જ મને જણાવવાનું છે.